Hello guys,
આ શેકી નાખો તું હમણાં.
शाम के बज रहे हैं कुछ कितने
ઉપર નહીં આવવું જોઈએ એમ.
चलो, મોમેન્ટ ઓફ ટ્રુથ.
ગોળ ગોળ બનાવ્યો રાઉન્ડ તો મેં જ થયા.
ચલે બહુ ગઈ.
મમ્મી તો ચાલવા તો. જય શ્રી કૃષ્ણ.
Cut cut. તો સાંજના, એક મિનિટ, સાંજના વાગ્યા છે 6, 6 વાગ્યા, 6 નથી વાગ્યા, જેટલા બી હોય આપણે શું ફરક પડે. તો સાંજ થઈ છે ને અહીંયા આ એક્સપેરિમેન્ટ કરવા બેઠી છે આ છોકરી.
હા,
અહીંયા શું કરે છે ખબર નહીં.
એટલે પેલા આને સિલાઈ કર. કીધું ને તને.
આવી જશે. જો શું કરે છે, ડ્રેસ બનાવે છે લાલાનો.
સારી વાત છે. તો
તું શું લઈ આવ્યો એ તો બતાવ.
ડેકોરેશન માટે હું ગેલેરીમાં આસોપાલવના પત્તા લઈ આવ્યો છું. પ્રોપર જેવી રીતે જન્માષ્ટમી થાય એની માટે આસોપાલવ જોઈએ, કેળાના પાન જોઈએ. હજી ડેકોરેશનની બહુ બધી વસ્તુ જોઈએ, પણ એ કાલે લાવશું. અને મમ્મી
સીધું સીધું કરું.
મારો આ બ્લોગ બી નથી, મારે આ ચેનલ ચલાવવાની બી નહોતી, તો બી હું જ હંમેશા આ ચેનલ ચલાવું છું, હું જ હંમેશા આ ચેનલને ઓપન કરું છું અને છેલ્લે આ ચેનલમાં ફની કોન્ટેન્ટ મારા લીધે જ આવે છે. ચિયર્સ.
મેં તને પહેલા જ કીધું કે બધું નાખ્યું નાખ તો બધા નાખી દે.
હેલો, તો બોલ.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. આજે જન્માષ્ટમી છે, આજે રાતે 12 વાગે હેપી બર્થડે છે કૃષ્ણ ભગવાન. તો હવે એમની માટે સ્પેશિયલ તૈયારી કરેલું છે. અને શું કહેવાય
આ ચાસણી,
આ ચાસણી, અને એને
આમાં છે જલેબી સ્પ્રેડ.
કરીને ગોળ ગોળ જલેબી પાડવાની, જે મને નથી લાગતું થશે. થઈ ગયા.
જે ઉપર નહીં આવવું જોઈએ એમ.
ચલો, મોમેન્ટ ઓફ ટ્રુથ. બને છે કે નહીં?
દૂર દૂર કર, દૂર કર, બસ.
ઓ my God,
Oh my God, બની ગઈ જલેબી.
બની ગઈ ગોળ. એ ખુલે
ખુલતી
એ તો ખુલે તો ખરી.
ખુલે
ને હું પેક કરવાનું ભૂલી ગઈ.
ખુલે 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 ખુલે.
ટેન્ટેકલ્સ.
બા,
પણ બની ગઈ જો.
વાવ, ક્રિસ્પી જલેબી બની છે, એકદમ એકદમ મસ્ત, એકદમ મસ્ત ક્રિસ્પી જલેબી બનેલી છે.
હમણાં એમ લાગતું હતું હમણાં ખુલીને ભમચકડી થઈ જશે. ક્રિસ્પી
બના હે.
હવે જો, હવે મેં બનાવી, હવે એક રઘુ બનાવશે, એક પપ્પા બનાવશે, એક મમ્મી બનાવશે.
મારથી ચકડી નહીં થાય.
આઈને બનાવી તો એક આઈ બનાવશે.
માર જલેબી
હા, એને કઈ
રોઝ ફ્લેવર ચાસણી.
એને આ રોઝ ફ્લેવર ચાસણી જે દેખ.
પીળો, પીળા કઈ કલર હોય જલેબાના?
ઓરેન્જ નો યલો હોય,
પીળી જ જલેબી હોય,
ઓરેન્જ જ હોય, પીળી ન હોય જલેબી.
યલો.
પીળી જ હોય જલેબી. શું
પીળી પાપડી હોય, પીળા ખમણ હોય.
હા, તા બેસનના લોટની જલેબી છે.
જલેબી પીળી જ હોય.
અહીંયા રબડી બને છે. રબડીને સાઈડમાં મૂકી દીધું, કોઈ ઇમ્પોર્ટન્સ નથી રબડીને. લાઈક મી.
શ્રીખંડ ફ્રીજમાં
કાઢી લો ને.
શ્રીખંડ ફ્રીજમાં, શ્રીખંડને ઇમ્પોર્ટન્સ છે એને ફ્રીજમાં કાઢીને જે પરફેક્ટ તો નથી, આનો જે ખુલેલો ભાગ છે એ કાપી નાખે તો પરફેક્ટ થઈ જાય જલેબી.
આવું નાખે છે રઘુ.
પરફેક્ટ જ છે. લાવ હવે એક હું પાડું.
હવે એને આમ ડૂબો
હા, એ તો તૂટી જશે.
બહુ તૂટી જશે.
હવે ડૂબેલો, હવે એને કાઢ્યું.
રોઝ ફ્લેવર જલેબી કાઢી નાખો મમ્મી. કે
જો હવે હું પાડું છું જલેબી અહીંયા.
ધીમે પાડજો, ધીમે, પતલી પાડવાની છે.
નીચે હાથ રાખો ને, એટલું નીચે નહીં કે ઓલું તેલ માટે.
દૂર દૂર કરો, દૂર દૂર. બસ બસ.
વાહ પપ્પા વાહ,
બસ,
એક મિનિટ,
જલેબો કર્યો, જલેબો કર્યો,
ખાલી હાથ ગોળ ગોળ ભરાયો. રાઉન્ડ તો બે જ થયા.
જલેબો થઈ.
હાથ ચાર વાર ભરાયો.
જલેબો થયો, જલેબો.
રિવાઇન્ડ કરીને બતાવો.
પતલી પાડવાની છે.
નીચે હાથ રાખો ને, એટલું નીચે નહીં કે ઓલું તેલ માટે.
દૂર દૂર કરો, દૂર દૂર.
રાઉન્ડ તો બે જ થયા.
સમજો, ચાલે ચાલે આમ કર.
ના, એક પાડજે ફોટો પર તૈયાર થઈ.
ના ના, આ તમને વચ્ચેથી ઉપાડીને.
ના ના,
અરે
એક એક શું હોય, બે પાર્ટ જલેબી.
નાનું નાનું
વચ્ચે વચ્ચે એન્ડ કરજો, વચ્ચે મૂકો એટલે એ બંધ થાય. વચ્ચે નાખો, વચ્ચે.
બસ હવે પછી જાડી પર તો શું શું તમે
તૂટી ગઈ જો, અહીંયાથી તૂટી ગઈ, બે ત્રણ જગ્યાથી તૂટી.
જલેબી છે કે ઓક્ટોપસ? આ જો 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 ખુલે, જો જો ઓક્ટોપસ જેવું જ લાગે.
મોહનથાળ બી અમારી થઈ ગઈ છે સેટ. અને
મોહનથાળ રેડી છે.
તો હવે મારું ઘેવર બને છે. તમે એક મિનિટ મને કરો.
પહેલી વાર બનાવીએ છીએ ઘેવર. હવે જો કેવું બનશે. ચલો, આ ટ્રાયલમાં એક પેલા બનાવ્યું છે, નાનું છે, પણ જોઈએ હવે કેવું થાય. તો એક ટ્રાયલમાં બનાવ્યું છે. રઘુ, મંદિરની ઉપરથી ડબો લઈ આવતો પ્રસાદનો.
શું લાવવાનું છે?
બોલ કઈ બોલ.
શું બોલું?
લાવ, હું કાપી દઉં છું.
એટલી ભયાનક હશે જ ને તું. ઘેવર રબડી ગાઈઝ. પપ્પા, ટેસ્ટી લાગે કે નહીં?
શું?
આજે બને છે એ.
લાલાન ભાવે તો સારું.
નહીં, તમને ટેસ્ટી લાગે?
હું તો ક્યાં ગળું ખાઉં છું?
હું બી નહીં ખાતો.
નહીં તો પ્રસાદ લેશું.
ઓકે.
હા, લાવું છું. ગુલાબ પાથરી છે ને બધા. મહતારી મુનિ મનહારી અદ્ભુત રૂપ વિસારી લોચન તનુ ઘન શ્યામ નિજ આયુધ ભુજ ચારી ભૂષણ વનમાલાયન વિશાલા શોભા સિંધુ ખરારી ગાદુઈ કર જોરિયાના કીટમાના વેદ પુરાણ નટવર નંદલાલા મીઠી મોરલી વાળા, મીઠી મોરલી વાળા, ગોપીના પ્યારા.
ક્યાંથી આવું?
નેતિ વેદ પુકારે, નેતિ વેદ પુકાર, સુનિત શુભ ગાઈ. નંદ ઘેરા નંદ ભયો, જય કનૈયા લાલ કી, હાથી ઘોડા પાલકી, જય કનૈયા લાલ કી.
ઘોડિયા સુધી કનેક્શન પહોંચે એમ નથી ને, એટલે ટાવર એક્સચેન્જ થાય છે.
રેન્જમાં નથી એમ.
ટાવર એક્સચેન્જ થાય છે. આ ભાવના ઝૂલો નથી નાખતી, આ આઈ ઝૂલો નાખે છે.
તમે એને કેમ ખેંચો છો? એ થોડી.
વચ્ચે મૂકી દો ગુલાબના ફૂલ. હે ભગવાન,
તાલી તો પાડો. તાલી.
જોયા ને, કોઈ કોઈ આવશે તો એમાંથી જ લેશે પ્રસાદ. બીજું નથી સમાર્યું કે એવું સફરજન, એટલે પછી એમાંથી જ લેશે.
એમાં ચમચી મૂકી દે આમાં, તો કોઈ પ્રસાદ લેવો તો જે લેવો લે. માખણમાં એક ચમચી મૂકી દે, આમાં એક ચમચી મૂકી દે.
બધાને લાલાના જય શ્રી, લાલાની વધાઈ ના જય શ્રી કૃષ્ણ.